હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં મસ્ત ગરમમાં ગરમ ભાખરીની સાથે ખાવાની મજા આવે એવો વઘારેલો ઓળો બનાવીશું. તો વઘારેલો ઓળો બનાવવા માટે રીંગણ, કેપ્સિકમ, લીલા મરચાં, લીલી ડુંગળી આ બધી વસ્તુ આપણે લીધેલી છે. તો સૌથી પહેલાં મસ્ત એવા રીંગણને આપણે ધોઈ લીધા હતા. તો રીંગણને આપણે વચ્ચે કટ લગાવીશું. પહેલાં રીંગણને આપણે શેકવાના છીએ. તો આવી રીતના રીંગણની વચ્ચે કટ લગાવીને આપણે લીલું મરચું અને લસણની કળીયું પણ અંદર નાખીને રીંગણને શેકી શકીએ, જેનાથી કટ લગાવીને અંદર મરચું અને લસણ નાખવાથી આવી રીતના જગ્યા રહેશે એટલે ફટાફટ આપણું રીંગણું શેકાઈ જશે. જો તમારે લસણ અને મરચું ન નાખવું હોય તો એમનેમ પણ વચ્ચે કટ લગાવીને રીંગણને શેકી શકો.
All this overthinking, oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me
તો આવી રીતના આપણે ચારેય રીંગણને કટ લગાવીને અંદર લીલા મરચાં અને લસણની કળીયું મૂકીને આપણે આ રીંગણને શેકીને રેડી કરી લઈશું.
out of now to where we started out. Get me out of now.
તો મેં અહીંયા રીંગણની વચ્ચે મરચાં અને લસણની કળીઓ મૂકીને હવે આપણે આ રીંગણને ગેસની ઉપર શેકવા મૂકી દઈએ. અને કૂણા માખણ જેવા આ રીંગણ છે, અંદરથી બિલકુલ સડેલા નથી, બિયા પણ હજી નથી આવ્યા, એટલે એકદમ કૂણા માખણ જેવા રીંગણ છે ને, તો ફટાફટ આ રીંગણ ગળી જશે. તો અહીંયા આપણે ગેસની ઉપર ચારેય રીંગણને શેકવા મૂકી દીધેલા.
Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself,
આ સાઈડ આપણા રીંગણ શેકાઈ રહ્યા છે ને ત્યાં સુધીમાં બીજી સાઈડ આપણે વઘારેલા ઓળાની અંદર નાખવા માટે બીજા વેજીટેબલ્સને પણ કટ કરીને આપણે રેડી કરી લઈશું. તો રીંગણને આવી રીતના ફેરવતા જવાના એટલે બધી સાઈડ રીંગણ સરસ રીતે શેકાઈને રેડી થઈ જાય. તો અહીંયા આપણા રીંગણ સરસ રીતે શેકાઈ ગયેલા, એકદમ સોફ્ટ થઈ જાય ને એટલે સમજી લેવું કે આપણા રીંગણ ચડી ગયા. અને રીંગણની અંદર આપણે મરચાં અને લસણ નાખ્યા હતા તે કાઢી લીધેલા. અહીંયા લસણને કટ કરી લીધેલું, લીલા મરચાં, ડુંગળી, લીલી ડુંગળીના પાન અને કેપ્સિકમ આ ઓળાની અંદર નાખવા માટે આ બધી વસ્તુ રેડી કરી રાખેલી. હવે આપણે રીંગણ શેકાઈ ગયેલા ને તેને આપણે ઉપરથી છાલ કાઢીને તેને પણ મેશ કરીને રેડી કરી લઈશું. અને રીંગણની અંદરથી આપણે લસણ અને મરચાંને કાઢી લીધા હતા એને પણ આપણે કટ કરી લઈશું. તો અહીંયા આપણા બીજા બે રીંગણ પણ શેકાઈ રહ્યા છે, તો તેને પણ લઈ લઈશું. બધા જ રીંગણ આપણા શેકાઈ ગયેલા. આ રીંગણને તમે ઠંડા કરીને પણ ઉપરથી સ્કીન કાઢી શકો અને ગરમ ગરમ પણ તમે ઉપરથી સ્કીન કાઢી શકો. તો રીંગણની ઉપરથી આ સૂકી સ્કીન કાઢીને આપણે રીંગણને મેશ કરીને રેડી કરી લઈશું.
તો રીંગણની ઉપરથી સ્કીન કાઢીને અહીંયા રીંગણને મેશ કરી લીધેલા, લસણ અને મરચાંને પણ કટ કરી લીધેલા. તો શેકેલા લસણ અને મરચાં પણ નાખીશું અને લીલા મરચાં પણ એડ કરી દઈશું. તો બધી જ વસ્તુ રેડી છે. તો વઘારેલો ઓળો બનાવવા માટે ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું અને હિંગ એડ કરીને સૌથી પહેલાં લસણની કળીઓ નાખીશું. એના પછી લીલા મરચાં, લીલી ડુંગળી, મીઠા લીમડાના પાન પણ એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું.
Empty hearts and neon lights.
તો લસણ ગોલ્ડન બ્રાઉન જેવું થઈ ગયેલું. હવે ઉપરથી હાફ ટીસ્પૂન જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, મસ્ત કલર આવશે. કશ્મીરી લાલ મરચું પાવડર છે અને એટલું તીખું પણ નથી હોતું, કેમ કે ઓલરેડી તીખા લીલા મરચાં પણ આપણે એડ કરેલા છે. અને આ ઓળો હું થોડોક વધારે તીખો રાખીશ, તમને તીખા જેટલી પસંદ હોય એ હિસાબથી મરચું પાવડર તમે નાખી શકો. હવે આપણે ઉપરથી કેપ્સિકમ એડ કરી દઈશું અને શેકેલા લીલા મરચાં અને લસણની કળીઓ પણ એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું આપણે.
Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more.
Mix કર્યા પછી હવે આપણે ઓળો એડ કરી દઈશું.
Somewhere unfamiliar. Bring me back to
ઉપરથી સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ આપણે હાઈ ફ્લેમ પર જ કરવાનું છે. હાઈ ફ્લેમ પર મિક્સ કરવાથી આ રીંગણની અંદર એક્સ્ટ્રા પાણી હોય ને તે બળી જતું હોય છે અને રિયલી આવી રીતના તમે એક વખત વઘારેલો ઓળો બનાવશો ને ખાવાની બહુ જ મજા આવશે. મેં વઘારેલા ઓળામાં લીલી ડુંગળી નાખી હતી, પણ લીલી ડુંગળી ના હોય ને તો સૂકી ડુંગળીથી પણ તમે ઓળો વઘારી શકો. તો ઓળાને સરસ રીતે મિક્સ કરી લીધેલો. હવે ઉપરથી ભરપૂર લીલી ડુંગળીના પાન એડ કરી દઈશું. શિયાળાની સિઝનમાં લીલી ડુંગળી, લીલું લસણ આ બધી વસ્તુ બહુ સરસ મળતી હોય ને તો આ વઘારેલો ઓળો રિયલી બહુ જ ટેસ્ટી બનતો હોય છે. તો અહીંયા લીલી ડુંગળીના પાન નાખીને ઓળાને મિક્સ કરી લઈશું અને એક બાઉલમાં ઓળાને સર્વ કરી લઈશું. તો અહીંયા આપણો સરસ મજાનો ગરમમાં ગરમ શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવો વઘારેલો ઓળો બની ગયો. હવે ઉપરથી તેમાં ઘી એડ કરીને ગરમમાં ગરમ ભાખરીની સાથે આપણે સર્વ કરવાના છીએ. તો આ વઘારેલો ઓળો બાજરીના રોટલાની સાથે વધારે સારો લાગતો હોય છે, પણ તમને ભાખરી પસંદ હોય તો ભાખરીની સાથે પણ ખાઈ શકો. તો શિયાળાની ઠંડીમાં મસ્ત ખાવાની મજા આવે એવો વઘારેલો ઓળો બની ગયો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
I swim, the more I'm sinking. Take me.